નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નિરાલી હોસ્પિટલ ખાતે સ્વર્ગસ્થ નિરાલીની બર્થડે નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિ વર્ષે નિરાલી કેમ્પસની અંદર સ્વર્ગસ્થ નિરાલીની યાદની અંદર એના જન્મતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં નિરાલી પરિવાર અને નિરાલી કર્મચારીગણ મોટા ભાગે ઉત્સાહપૂર્વક ભાગ લે છે, તો સાથે જ સામાજિક સંસ્થાઓ પણ એની અંદર જોડાતી હોય છે. તો આજરોજ રેડક્રોસ, શુશ્રુષા બ્લડ બેંક અને વન બ્લડ અનાવિલના સંગાથે નિરાલી કેમ્પસની અંદર મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર જ્યાં સુધી આ અહેવાલ બની રહ્યો છે ત્યાં સુધી 65 રક્ત યુનિટો એકત્ર થઈ ચૂકી હતી. અને આ પ્રસંગે ત્યાંના નિવાસી ડૉક્ટર શ્રીકાંત શર્મા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
नमस्ते, मेरा नाम श्रीकांत शर्मा है। मैं नर्सिंग डिपार्टमेंट से हूँ। पिछले 4 साल से निराली परिवार से जुड़ा हुआ हूँ। हम हर साल निराली के बर्थडे के दिन ब्लड डोनेशन कैंप रखते हैं। अभी तक हमारा 65 यूनिट्स ब्लड डोनेशन कर चुके हैं। सभी हमारा निराली परिवार, नर्सिंग परिवार, डॉक्टर्स, पैरामेडिक्स और सभी हाउस कीपिंग, सपोर्टिंग स्टाफ सभी इसमें बढ़ चढ़ के भाग ले रहा है। एवरी ईयर की तरह हमारा भी अब की बार और भी ज़्यादा टारगेट है और हम लोग 100% सभी को ब्लड डोनेशन करने के लिए मोटिवेट भी कर रहे हैं। अदर्स सोसाइटी से भी वॉलंटियर्स आए हैं, वो भी ब्लड डोनेशन कर रहे हैं और इस नेक एंड पुनीत काम में सबको हम लोग डोनेशन करने के लिए प्रेरित भी कर रहे हैं। और जो ब्लड बैंक, जो दोनों ब्लड बैंक आए हैं, वो काफ़ी हमारे सपोर्टिव हैं और ये लोग भी मोटिवेट कर रहे हैं और सर्टिफिकेट्स भी प्रोवाइड किया जा रहा है। Thank you so much.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ પ્રમાણે પ્રતિવર્ષ જેની યાદની અંદર નિરાલી મેમોરિયલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી છે અને નિરાલી હોસ્પિટલનું નામ રાખવામાં આવ્યું છે. સ્વર્ગસ્થ નિરાલીની બર્થડે નિમિત્તે પ્રતિવર્ષ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે આજરોજ રાખવામાં આવ્યું હતું, જેની અંદર નિરાલી હોસ્પિટલના તમામ કર્મચારીગણો, ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ સહિતનાઓએ ભાગ લીધો હતો, તો તેમજ સામાજિક સંસ્થાઓએ પણ ભાગ લીધો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.